ત્યાર પછી ભાગવતના 10મા સ્કંદના 7મા અધ્યાયની અંદર શકટ ભંજન અને તૃણાવર્તના ઉદ્ધારની કથા છે. સામાન્ય રીતે એવું કહેવાય કે બાળકનો જન્મ થાય અને બાળકનો જન્મ થયા પછી શાસ્ત્રની એવી આજ્ઞા છે કે 3 મહિના પૂરા થાય અને ચોથો મહિનો આવે ત્યારે ચોથા મહિનાની અંદર બહિર્નિષ્ક્રમણ સંસ્કાર થાય. 16 સંસ્કારમાં એક સંસ્કાર છે બહિર્નિષ્ક્રમણ સંસ્કાર. હવે આ બહિર્નિષ્ક્રમણ સંસ્કાર એટલે શું? બાળકને સ્નાન કરીને સરસ મજાનું તૈયાર કરીને વાજતે ગાજતે મંગલ દ્રવ્યોથી ઘરેથી એને બહાર લઈ જાય, કોઈ મંદિર હોય તો મંદિરમાં લઈ જાય અથવા કોઈક સગાવાલાના ઘરે લઈ જાય, અને સગાવાલાના ઘરે લઈ જઈને પછી એને ત્યાં રમાડે અને રમાડીને પછી મંગલ દ્રવ્યો અને વાજિંત્રો એ વગાડતા વગાડતા પાછું એને ઘરે લાવે. એને કયો સંસ્કાર કહેવાય? બહિર્નિષ્ક્રમણ સંસ્કાર. હવે તો બધા સંસ્કારો ધીમે ધીમે ભૂલાતા ગયા. બધા સંસ્કારોમાં ખાલી એક સંસ્કાર રહ્યો, લગ્ન સંસ્કાર. એમાંય અમારા શાસ્ત્રીજી કહેતા હતા કે હવે તો 12 વાગ્યાનું હસ્તમેળાપો અને 4 વાગે 4:30 વાગે તો જાન આવતી હોય, અને 4 સાડા ચારે જાન આવે ત્યારે વળી લગ્નના સંસ્કાર કેવા? સંસ્કારો જે પ્રેમપૂર્વક થવા જોઈએ, શ્રદ્ધાથી થવા જોઈએ, એની જગ્યાએ હવે સંસ્કાર કેવા થઈ ગયા? લૌકિક. મોટાભાગના સંસ્કાર.